એટલે તમને બધાને કથાની ખબર છે કે કૌરવોએ પાંડવોના માથે હદ કરી, દિલ્હીનું રાજ લેવા માટે જુગાર રમાડ્યા. લાખનો ગ્રહ, લાખાગ્રહ નામનો એક દરબારગઢ બાંધીને એની માલિકો પાંડવોને આમંત્રણ આપ્યું, એની માલિકો અગ્નિ મૂક્યો, બાળી દેવાની કોશિશ કરી. પણ ભગવાન જેની ભેરે હોય એનો વાળ વાંકો ન થાય. અને છેવટ દુર્યોધન પાંડવો જીવિત રહી ગયા પછી એક દિવસ જુગાર ખેલવાનું આમંત્રણ આપ્યું કે દિલ્હીનું રાજ તમને પાછું આપી દઉં, પણ મારી હારે રમો. તો રાજની લાલચમાં પાંડવો રમ્યા, બધું સર્વત્ર હારી તો જ્યાં હતા. તો દુર્યોધને કીધું, તમારી પાસે કાંઈ વસ્તુ ન હોય તો તમે દ્રૌપદીને ઓળમાં મૂકો અને હું ભાનુમતીને મૂકું, આપણે પત્ની પત્નીએ રમી. અમે નાના હતા તો એક એવું લોકગીત ગાતા હતા. સીમાડે સોપાટ માંડી સોપાટ કોઈ રમજો માં, સીમાડે ચોપાટ માંડી ચોપાટ કોઈ રમજો માં, એન માથે વાળો ને મુધું કૂટું જમાદા જુગારી ચોપાટ કોઈ રમજો માં, ઈરે જમાદાર કડલા હાર્યો, કાબીજું તારી ધાર્યો જમાદાર જુગારી જો રે જુગાર કોણ રામ જમા રામ જમ. આમ પાંડવોને જુગાર માં પોતે પત્નીને હોડમાં મૂકવા થી રમવા મળ્યા. મામો ચકુની જેની આંખ ફરે એ રીતે પાહા ફરી જાય, એ પાંડવોને જીતવાનો દીધા અને મહાસતી દ્રૌપદી ને હારી ગયા પાંડવો. પછી તો પરવશ થઈ ગઈ. પાંચેય ભાઈ માથા ઉપર હાથ લઈ એ નિરાશ થઈને બેઠા છે. દુર્યોધને હુકમ કર્યો કે દ્રૌપદીને ભરી સભામાં લઈ આવો અને મારી સામે નવસ્ત્રી કરો. માતાજી દ્રૌપદી ભગવાન કૃષ્ણને યાદ કરે છે કે મહારાજ, જ્યારે જ્યારે તું દિલ્હી આવતો અને મને કહેતો કે મારી બેન સુભદ્રા કરતા તું વાલી છે, તો હે પ્રભુ, આજ મારું અહીં કોઈ નથી. એ હું પાંચાળી, તું વ્રજવાસી, બેની જુદી જુદી જાતો કાનુડા, આપણે ક્યાં નો નાતો. કામ પડે ત્યારે કે જે બેનડી કાયમ કરતો વાતો. વેણ લંપટ તારી વાણી સુણીને ઓજ ફોગટ જીવ ફૂલાતો કાનુડા, આપણે ક્યાં નો નાતો. સગી બેનડી સુભદ્રાનો વાળ જો વાંકો થાતો, તો તારા વેરીના ઘરમાં થઈ આદુવામાં એ મટી કાળો ન થાત રાતો કાનુડા, આપણે ક્યાંનો નાતો કાનુડા, આપણે ક્યાંનો નાતો. માતાજી દ્રૌપદી ભગવાન કૃષ્ણને કહે છે, ભાઈ હું તો પંચાળની છું, તું તો વ્રજનો વાસી છો, પણ તારા કહેવા મુજબ મને એમ હતું કૃષ્ણ જેવો જો મારો ભાઈ હોય તો જગતમાં મારો વાળનો વાંકો થાય, પણ હું ક્યાં તારી હગી બેન છું? તારી બેન સુભદ્રાની જો આ દિશા હોય ને તો અત્યારે તો ક્યારનું તે ધનોત પનોત કરી નાખ્યું હોય, પણ હું તો તારી જીભની માનેલી બેન છું, એટલે તું મારી તો વાર ન કર. કારણ અત્યારે મારી એવી દિશા છે પ્રભુ. પારાધી કેરા પાસલામાં મૃગલી જીવડો મુઝાતો, મૃગલી જીવડો મુઝાતો. પારાધી કેરા રે પાસલામાં મૃગલી જીવડો મુઝાતો, મૃગલી જીવડો મુઝાતો. એ હાથ કરું તો નથી સાંભળતો, હાથ કરું તો હાથ કરું છું તો તું નથી સાંભળતો. આજ મારા મનના ઉત્પાતો કાનુડા, આપણે ક્યાંનો નાતો, આપણે ક્યાંનો નાતો. કાગ કહે છે જો દેવકીજીનો સભામાં ચોટલો જુટાતો, સભામાં ચોટલો જુટાતો. તો સાંભળ્યો ધીરજ છોડીને આજ બ્રહ્માંડ ભરખી જાતો કાનુડા, આપણે ક્યાંનો નાતો, આપણે ક્યાંનો નાતો. કાગ કહે જો દેવકીજીનો સભામાં ચોટલો જુટાતો, મારે જેવી જો તારી માં દેવકીની દિશા હોય તો તો ભલા માણા આખા બ્રહ્માંડને તું ભરખી જા એવી તારામાં તાકાત છે. પણ હું તારી બેન નથી. આ તો તું મને મોઢે હારું લગાડતો તો કે સગી બેનડી સુભદ્રા કરતા તું મને વાલી છે, એટલે હું તને કહું છું. કારણ હું તો નિરાશ છું, નિરાધાર છું. અત્યારે મારે કોઈ મારો આધાર નથી. માતાજી પુકાર કરે, લાજ લૂંટાય છે મારી પ્રભુજી, પોકાર છે પંચાળી કૌરવની રાજસભા મારે લાજ લૂંટાઈ મારી. ભીષ્મ દ્રોણ કર્ણ કૃપાચારી એ બધા બન્યા પાપના પૂજારી. દુર્યોધન શાસન શિર ખેંચે, દુર્યોધન સંગ મારા તીર ખેંચે, મને અબળાને કરશે ઉઘાડી. રાજસભામાં પ્રભુજી લાજ લૂંટાય છે મારી. પાસપતિ મારા પ્રાઇવેટ બેઠા, પાસપતિ મારા જીજી, પાસપતિ મારા પ્રાઇવેટ બેઠા, હું નિર્બળ નારી નો ધારી કૌરવની રાજસભામાં આજે લાજ લૂંટાઈ મારી, લાજ લૂંટાઈ છે મારી. વડીલ દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ બધા દુર્યોધનના પક્ષમાં પ્રભુ બોલે છે. ત્યારે મારું કોઈ નથી, મારા ઉપરથી મારા પતિનો હક ઉઠી ગયો, તો પ્રભુ તારા સિવાય મારું કોઈ નથી. અને હે નાથ, તું લાજ રાખ.
માતાજી દ્રૌપદી હવે તો અંતિમ સુવાસા લે છે, પ્રભુ આ ખોળિયામાંથી મારો જીવ જાય પછી ભલે મારા માથે ગમે એ થાય, પણ જીવ રે અને આબરૂ જાય એ તો મરદા રૂપી મનાતો, આ અવનીમાં લાજ રહે તો જીવ ભલે વિયો જાતો. હે પ્રભુ, જ્યારે અંતિમ નાદ એટલે અંતિમ શ્વાસો રહ્યો છે, જીવને અને જમને વાદ હાલે એવી એક પરિસ્થિતિ માતાજી દ્રૌપદીની થઈ ગઈ. અને ત્યારે ભગવાન કૃષ્ણ એક દિવસ એવી ઘટના બનેલી કે ભગવાન કૃષ્ણ શેરડીનો આંઠો ચોલતા એમને સરી લાગી ગઈ. તો સતભામાજીને અને રૂક્ષ્મણીજીને કીધું કે મને પાટો બાંધો ને. એ બધા રાજમહેલમાં બધા ચીથરા ગોતવા ગયા. માતાજી દ્રૌપદીએ પોતાનો હાડલો ફાડી અને ભગવાનને પાટો બાંધી દીધો. અને એક એક તાર ભગવાને ગણ્યા, 999 તાર થયા. અંતિનાદથી જાણ્યું પ્રભુજે દ્રૌપદી છે દુખિયારી. અંતિમ નાદથી જાણ્યું પ્રભુજે દ્રૌપદી છે દુખિયારી. પાટો બાંધો એને મારી આંગળી શિર પોતાનું ફાડી કૌરવની રાજસભામાં જઈ લાજ લૂંટાય છે મારી, લાજ લૂંટાય છે, લાજ લૂંટાઈ અમારી, તને પોકાર છે પંચાળી કૌરવની રાજસભામાં જઈ લાજ લૂંટાઈ અમારી. કેમ બોલો ઉપકાર બેનીનો તાર લાગણ્યા વારી વારી. 999 શિર પુર્યા વાલે, 999 999 શિર પુરા પ્રભુએ સભા રહી છે નિહાળી કૌરવની. રાજસભામાં આજે લાજ લૂંટાજી અમારી, લાજ લૂંટાજી અમારી, પોકાર છે પંચાળી કૌરવની. રાજસભામાં આજે લાજ લૂંટાજી અમારી, લાજ લૂંટાજી. આવા અનેક દુઃખ દુર્યોધને આપ્યા પાંડવોને.